હાલો મિત્રો, ફરી વાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. માત્ર આડત્રીસ હજાર પાંચસો માં પલ્સર આરએસ બસો, બે હજાર અઢાર નું મોડેલ અને સાથે ગીવઅવેમાં મેળવો આઈફોન. યસ, ગીવઅવેમાં મળશે મિત્રો આઈફોન. આ યુટ્યુબ વિડીયો મિત્રો તમે જે જોઈ રહ્યા છો, જે લોકો ઇન્સ્ટાગ્રામની રીલમાંથી સીધા યુટ્યુબ વિડીયોમાં આવ્યા છે મિત્રો, એને ખાસ જણાવી દઉં મિત્રો, ગીવઅવે મળશે મિત્રો. ઇન્સ્ટાગ્રામની જે મારી રીલ હતી એમાં ગીવઅવે મળશે મિત્રો, પણ યુટ્યુબમાં તમને હું સમજાવી દઈશ કે કઈ રીતના તમે ગિફ્ટ મેળવી શકો. શરૂઆતમાં મિત્રો તમને હું ગાડીની જ વાત કરીશ, જાજો ટાઈમ પણ વેસ્ટ નહીં કરી, જાજો તમારો ટાઈમ પણ નહીં બગાડી. યુટ્યુબમાં મિત્રો જસ્ટ સમજાવી દેવામાં આવશે મિત્રો. બે હજાર અઢાર નું છે ને, સત્તર સત્તર બે હજાર સત્તર ના અગિયારમા મહિનાનું પલ્સર આરએસ બસો છે મિત્રો. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે મિત્રો. કિંમત માત્ર આડત્રીસ હજાર પાંચસો મિત્રો. નવાની કિંમત થાય છે બે લાખ વીસ થી પચીસ હજાર રૂપિયા મિત્રો. આડત્રીસ હજારમાં બસો સીસી પલ્સરના સપના તમારો ભાઈ પૂરા કરશે. ગાડીની ડિટેલ્સની વાત કરું મિત્રો, શરૂઆતમાં આગળ વ્યવહાર મિત્રો, ગાડીનું ટાયર થોડું રફ છે, મતલબ પચાસ ટકા જેવી ગાડીની ટાયરની કન્ડિશન તમે ગણી શકો મિત્રો, બરાબર છે. અને આગળનું મડગાર્ડ ઓરિજિનલ છે, એબીએસ ચેનલ એટલે ડબલ ડિસ્ક બ્રેકમાં એબીએસ ચેનલ છે, ચાલુ કમ્પ્લીટ છે મિત્રો. સાઈડ વાઇઝરની વાત કરું તો વાઇઝર ગ્લાસ ઓરિજિનલ કમ્પ્લીટ છે મિત્રો. સાઈડ પેનલ પણ ઓકે છે. નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ તમને અહીંયા દેખાઈ રહ્યા હશે, તમે જોઈ શકો છો. નોર્મલ નોર્મલ ક્યાંક ક્યાંક સ્ક્રેચીસ છે મિત્રો. સાઈડ પેનલમાં અહીંયા પણ નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ છે, અહીંયા થોડા છે, બરોબર છે. ગાડીનું એન્જિન પેટી પેક છે, હું તમને બતાવી દઈશ આગળ. પછી તમે જોઈ શકો છો સાઈડ પેનલ પણ ઓકે છે. અહીંયાથી આ જે બેઠવાનું જે રબર આવે બેઠી આપણે ટાંકી ઉપર જે લાગેલું એ થોડું અહીંયાથી નીકળી ગયું છે. બાકી સીટ કવર લાગેલા છે અને સારા સીટ કવર નખાવે તો તમે નખાવી શકો છો તમારી રીતથી, બરોબર છે. પાછળની પેનલ પણ ઓકે છે, સાયલેન્સર પણ ઓકે છે ગાડીનું, પણ નોર્મલ નોર્મલ ક્યાંક સ્ક્રેચીસ છે મિત્રો. અને પાછળના પગા છે એ ગાડીમાં નથી, તમારે નખાવા પડશે મિત્રો. જે હશે યુટ્યુબમાં મિત્રો ફેક વાત જ કરીશ મિત્રો. ગાડી આને આના સિવાયના તમે બધા જ વિડીયો જોઈ લેજો. આપણે જે હશે ફેક વાત જણાવશું, ત્યારે એવું નથી કે ગાડી વેચવા માટે મિત્રો જે હશે કે ભાઈ નહીં સારી નહીં સારી તો સારી કહીશ મિત્રો, અને ખરાબ હશે તો કઈ ફોલ્ટ અથવા કઈ ઇસ્યુ હશે તો મિત્રો તમને જણાવી દઈશ. મિત્રો ગાડી વેચી બધા જાણે મિત્રો, પણ સર્વિસિંગ આપી પ્લસ ફેક્ટ વાત કરવી મિત્રો અને ભાવમાં આપવી એના માટે જીગર જોઈએ મિત્રો. એવું જોઈએ કે મારા કસ્ટમર છે એ જ મારા ભગવાન છે, મારા ફોલોવર છે એ જ મારા માટે ઇમ્પોર્ટન્સ છે. અને યુટ્યુબના જેટલા પણ સબસ્ક્રાઈબરો છે એ મારા માટે ખૂબ જ જરૂરી છે મિત્રો, અને તમારા થકી જ હું છે એટલા માટે જ ગીવો આપું છું. બે પૈસા ઓછા કામશું પણ ગીવો ગીવો મિત્રો તમને મળશે. ક્યારેક ગાડી આપી દઉં છું, ક્યારેક ફોન આપી દઉં છું, બ્લુટૂથ સ્પીકર અને હજારો એસેસરી ગીવોમાં આપીએ છીએ મિત્રો. એટલે કોઈ ટેન્શન નથી. જેમ બને મિત્રો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. પાછળના ટાયરની વાત કરું, પાછળનું ટાયર સાઠ થી સિત્તેર ટકા જેવું છે. પાછળનો પંખો મિત્રો ઓરિજિનલ કંપનીનો લાગેલો છે. પાછળ ડિસ્ક બ્રેક પેડ ઓકે છે, કમ્પ્લીટ છે ડિસ્ક બ્રેક મિત્રો. ચેન ચક્કર પણ ગાડીના ઓકે છે. પછી આ મોનો સસ્પેન્શન ગાડી છે મિત્રો, એટલે સિંગલ જમ્પર વચ્ચે આવશે. જમ્પર પણ કમ્પ્લીટ છે, ઓકે છે મિત્રો. પાછળના બંને સાઈડના પગા નાખવાની ગણતરી રાખજો.
બરાબર છે. આ સાઈડ પણ ઓકે છે, સાઈડ પેનલ પણ ઓકે છે, આ સાઈડ પણ બધું કમ્પ્લીટ ટચ છે મિત્રો. અને ગાડી બ્લુ એન્ડ વ્હાઇટ કલરમાં ખતરનાક કન્ડિશન છે ગાડીની. અને એન્જિનની વાત કરું તો એન્જિન પણ સુપર છે, મીટર ચાલુ છે, પરંતુ મીટરમાં થોડા એવા આ જે સ્ટીકર છે એમાં પ્રોબ્લેમ આવ્યો હતો મિત્રો. જેન્યુન બેતાલીસ હજાર કિલોમીટર હાલેલ છે, મીટર ગાડીનું કમ્પ્લીટ ચાલુ છે, સેજ સેજ ધબ્બા પડી ગયા છે, એ તમે જોઈ રહ્યા છો. મોબાઈલ ના મિત્રો, એક જ સેલ્ફે ગાડી ચાલુ થઈ ગઈ છે અને ગાડીનું એન્જિન એકદમ સ્મૂથ અને સારું છે. ઓકે મિત્રો, ગાડીનું એન્જિન સારું છે, ક્યાંય સ્મોકિંગ નથી કે ક્યાંય ગાડીના એન્જિનમાં અવાજ નથી. તમને પાછી ફરીવાર સ્ટાર્ટ કરીને બતાવીશ. આ ગાડી ચાવી સ્ટાર્ટ કરી ગાડીની અને એક જ સેલ્ફ મારશું આપણે. એક જ સેલ્ફમાં મિત્રો ગાડી ચાલુ થઈ ગઈ છે. હવે રેસ આપીને પણ તમને ગાડી બતાવીશ મિત્રો. આપણે ગાડી કોઈ પણ મિત્રો તમે આરએસ બસો અથવા કોઈ પણ બાઇક લેતા લેવા જતા પહેલા એક વસ્તુ ચેક કરજો કે ગાડી કઈ સ્મોક તો નથી કાઢતી ને મિત્રો. રેસ આપ્યા ટાઈમે તો એન્જિનમાં કઈ પ્રોબ્લેમ હોય તો આપણે રેસ આપીને ચેક કરશો કે ગાડીમાં સ્મોક છે કે નહીં. મિત્રો, ગાડીમાં ક્યાંય સ્મોક નથી, બરોબર છે. નોર્મલ જે વસ્તુ હોય, એન્જિનમાં પણ ક્યાંય અવાજ નથી, તમે સાંભળી શકો છો. એન્જિન એકદમ પેટી પેક છે, ક્યાંય ટાઈમિંગ ચેનનો અવાજ નથી, ક્યાંય વાલનો અવાજ નથી મિત્રો. હાલવામાં પણ ગાડી પાવરફુલ છે મિત્રો. અને કિંમત માત્ર આડત્રીસ હજાર પાંચસો છે. અને સાથે મેં તમને જેમ વાત કરી હતી કે આ રીલમાં મળશે, જે આ ઇન્સ્ટાગ્રામ પર રીલ હતી એમાં મળશે તમને ગીવઅવેમાં આઈફોન મિત્રો. એટલે અને પ્લસ ગીવઅવે મંથ ચાલી રહ્યું છે એટલે કોઈ ટેન્શન નથી. આઈફોન કદાચ તમને આ રીલમાં ન મળે, નેક્સ્ટ રીલમાં આવશે મિત્રો. બ્લૂટૂથ સ્પીકર છે, હેડફોન છે મિત્રો, પ્લસ ઇયરબડ્સ છે. આ ઘણા જ મિત્રો ઇનામો અને આપણે ગીવઅવેમાં ઘણી જ વસ્તુઓ રાખી છે. એટલે આ વિડીયોમાં ન મળે કોઈ ટેન્શન નથી, નેક્સ્ટ વિડીયોમાં ટ્રાય કરજો. અને મિત્રો જે રીલની તમને વાત કરું તો આ સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાતું હશે આપણું, એમાં મિત્રો રીલ નાખેલી છે આરએસ બસોની. એમાં જાઓ, કોમેન્ટ સેક્શનમાં જાઓ મિત્રો, દસ જણાને ટેગ કરો કોમેન્ટમાં, દસ જણાને ટેગ કરવાના રહેશે મિત્રો. એમાં કોઈ સારામાં સારી કોમેન્ટ કરજો, પ્લસ રીલને દસ જણાને શેર કરજો મિત્રો. મારા બધા જ વિડીયોમાં લાઈક હોવી જરૂરી છે, યુટ્યુબમાં બધા વિડીયોમાં લાઈક હોવી જરૂરી છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, ફેક લાઈક કોઈ ના કરાવતા મિત્રો. ચાલીસથી ઉપર ફેક લાઈક હશે ચાલીસની ઉપર જે લોકોની ફેક લાઇક હશે મિત્રો, એ લોકો ડિસ્કોલિફાઈ થઈ જશે. એટલે જેન્યુન જ રાખજો, ઓરિજિનલ જ રાખજો. જેની ઓરિજિનલ લાઇક હશે મિત્રો, એને જ ગીવ અવે મળશે મિત્રો. ભલે ઓછી લાઇક હોય, સો ભલે થાય, બસો ભલે થાય, પણ જેન્યુન લાઇક કરાવજો. જો એપ્લિકેશન વાપરશો અથવા ફેક લાઇકનો તમે કોઈ પણ રીતે ઉપયોગ કરશો તો એને ડિસ્કોલિફાઈ કરી નાખશો મિત્રો, બરોબર છે? અને મિત્રો, હજારો ગાડીનો સ્ટોક છે આપણી પાસે, અનલિમિટેડ ગાડીઓ છે, સ્પોર્ટ્સ બાઇકથી લઈને બધી જ બાઇક મિત્રો. તો યુટ્યુબનો વિડીયો પણ શેર કરજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં મિત્રો, વેરાવળ રોડ પર ભૂતળા દાદાના મંદિર પાસે મિત્રો. તો ફટાફટ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લ્યો અને ગીવ જીતવાનો મોકો મળો, જેમાં મળશે મિત્રો તમને આઈફોન. જનતા ઓટો ઉના, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.